નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ઘરની સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિ વધારવા માટે વાસ્તુશાસ્ત્રમાં ઘણા ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આ શક્તિશાળી ઉપાયોમાંથી એક ચાંદીનો મોર છે. તે ફક્ત વાસ્તુ દોષને દૂર કરતું નથી, પરંતુ દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ આકર્ષિત કરે છે. ચાલો જાણીએ કે ચાંદીનો મોર તમારા ઘરને વાસ્તુ પાલન અને સમૃદ્ધ સમૃદ્ધ કેવી રીતે બનાવી શકે છે. ચાંદીનો મોર. વાસ્તુશાસ્ત્રમાં ચાંદીના મોરને શુભ પ્રતીક માનવામાં આવે છે. તે માં લક્ષ્મી અને ભગવાન કાર્તિકેય સાથે સંકળાયેલ છે, જે સમૃદ્ધિ અને શક્તિનું પ્રતીક છે. ચાંદીનો મોર દૂર નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને ઘરમાં સકારાત્મકતા ફેલાવે છે. તેને યોગ્ય જગ્યાએ રાખવાથી વાસ્તુ દોષ ઓછો થાય છે અને ધન, સુખ અને શાંતિ આકર્ષાય છે. ચાલો આગળની સ્લાઇડમાં તેના ફાયદા જાણીએ. ચાંદીના મોરનું આધ્યાત્મિક મહત્વ. ચાંદીનો મોર ગ્રહ શુક્ર અને ચંદ્ર સાથે સંબંધિત છે. શુક્ર પ્રેમ, ઐશ્વર્ય અને સમૃદ્ધિનો કારક છે, જ્યારે ચંદ્ર મનની શાંતિ વધારે છે. આ મોર ઘરમાં સુંદરતા અને સૌભાગ્ય લાવે છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તેને પૂજા સ્થાન અથવા ઘરમાં કોઈ મુખ્ય સ્થાને મૂકવામાં આવે છે. તે પરિવારમાં સુમેળ અને નાણાકીય સ્થિરતાને પ્રોત્સાહન આપે છે. ચાંદીના મોરની સાચી દિશા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ચાંદીના મોરને દક્ષિણ-પૂર્વ દિશામાં આગ્નેય કોણ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશા ધન અને સમૃદ્ધિ સાથે સંકળાયેલી છે. તમે તેને બેઠકખંડમાં, પૂજા સ્થાન પર અથવા મુખ્ય પ્રવેશદ્વાર પાસે મૂકી શકો છો. ખાતરી કરો કે મોરનું મોં ઘર તરફ હોય, જેથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે.
તે vastu dosh ઘટાડે છે અને મા લક્ષ્મીના આશીર્વાદ આકર્ષે છે. વાસ્તુ દોષથી છુટકારો મેળવવો. જો વાસ્તુ દોષને કારણે ઘરમાં આર્થિક સંકટ, કૌટુંબિક તણાવ કે અશાંતિ હોય, તો ચાંદીનો મોર એક અસરકારક ઉપાય છે. તેને નકારાત્મક ઊર્જા શોષી લે છે અને ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે. ખાસ કરીને જો તમારા ઘરનો મુખ્ય દરવાજો કે પૂજા સ્થળ ખોટી દિશામાં હોય, તો ચાંદીનો મોર રાખવાથી ખામીનો પ્રભાવ ઓછો થાય છે. સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક. ચાંદીનો મોર દેવી લક્ષ્મીનું પ્રિય પ્રતીક છે. તેને દક્ષિણ-પૂર્વ દિશામાં રાખવાથી પૈસાનો પ્રભાવ વધે છે અને નાણાકીય સ્થિરતા આવે છે. તે વ્યવસાય, નોકરી અને રોકાણમાં સફળતા આકર્ષે છે. શુક્રવારે દેવી લક્ષ્મીને અર્પણ કરેલા ફૂલોથી તેને શણગારવાથી સમૃદ્ધિ વધે છે. તે ઘરમાં સારા નસીબ અને ખુશીઓ લાવે છે. સંબંધોમાં મીઠાશ અને શાંતિ. ચાંદીનો મોર ફક્ત સંપત્તિ જ નહીં, પરંતુ પારિવારિક સંબંધોમાં મધુરતા પણ લાવે છે. તેને લિવિંગ રૂમ અથવા બેડરૂમમાં રાખવાથી પરિવારના સભ્યોમાં પ્રેમ અને સમજણ વધે છે. તે તણાવ અને ગેરસમજ ઘટાડે છે. ચાંદીની ચમક અને મોરની સુંદરતા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવે છે, જે શાંતિ જાળવી રાખે છે. મુશ્કેલીઓમાંથી રાહત મળશે. ચાંદીનો મોર રાખવાની સાથે સકારાત્મક જીવનશૈલી અપનાવવી પણ મહત્વપૂર્ણ છે. ઘરમાં સાત્વિક ભોજન, નિયમિત પૂજા અને સ્વચ્છતા જાળવો. પૂજા સ્થાન પર ચાંદીનો મોર રાખો અને દરરોજ દીવો પ્રગટાવો અને મા લક્ષ્મીના મંત્રનો જાપ કરો. આમ કરવાથી માત્ર vastu dosh દૂર થશે જ નહીં, પરંતુ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવાહ પણ વધશે.